નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું લાઈફ વ્યૂ પર. આજે એક એવા સિસ્ટમ વિશે વાત કરીએ જે 100% ફુલપ્રૂફ છે. અહીંયા કોઈ પેનલ્ટીઝ પેન્ડિંગ નથી અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કોઈ છટકબારી નથી અને શોર્ટકટ પણ નથી. આ વાત છે કર્મના સિદ્ધાંતની. કર્મનો સિદ્ધાંત કોઈ એટીએમ કાર્ડ નથી જેને મન ફાવે તેમ યુઝ કરી શકાય. તમે તે જ ભોગવો છો જે તમે કરો છો. કર્મનું સોફ્ટવેર બિલકુલ સિમ્પલ છે. કર્મનો સિદ્ધાંત હંમેશા હિસાબ બરાબર કરે છે. આજે નહીં તો કાલે, પણ ન્યાય જરૂર કરે છે. કર્મ સારા કરશો તો સોનાની સાંકળ અને ખરાબ કરશો તો લોખંડની સાંકળ. બંધન તો બંને તરફથી છે, પણ બસ ફરક એટલો હશે કે એકને તમે શોખથી પહેરશો અને બીજું તમારે જબરદસ્તીથી પહેરવું પડશે. કર્મનો હજી એક અદ્ભુત ફીચર પણ છે. ત્યાં કોઈની લાગવગ ચાલતી નથી. માફી, રિવર્સ કે ડિલીટ ભૂલી જાઓ. એકવાર ટાઈપ થઈ ગયું એટલે આઉટપુટ ડાયરેક્ટ પ્રિન્ટ. પણ હા, ભવિષ્ય માટેનું વર્ઝન આપણે અપડેટ કરી શકીએ છીએ સારા કર્મો કરીને. આપણે શાસ્ત્રમાં જોયું છે કે ભગવાને પણ આ સિસ્ટમમાંથી બચવાના પ્રયત્નો નહોતા કર્યા. શ્રી રામને જ્યારે 14 વર્ષનો વનવાસ મળ્યો ત્યારે ભગવાને કોઈ રેફરન્સ લગાડ્યો નહોતો. મારા પિતાને શ્રવણ કુમાર માટે જે શ્રાપ લાગ્યો છે તેને ડિલીટ કરો, મારા વિરહથી મારા પિતાનું મૃત્યુ નહીં થવું જોઈએ. ભગવાને પણ કર્મના સિદ્ધાંતને સ્વીકાર્યો અને સાબિત કર્યું કે આ સિસ્ટમ ફૂલપ્રૂફ છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો પરિવારને પણ આ સિદ્ધાંત એટલો જ લાગુ પડે છે. જો કોઈ બહેન પોતાના ભાઈને સલાહ આપે કે તું માતા પિતાની સેવા કર, તો પહેલા તેણે પોતાનો બાયોડેટા ચેક કરવો જોઈએ કે શું તે પોતે સાસુ સસરાની સેવા કરી રહી છે? ક્યાંક તેનું નામ તો ફરિયાદ ડિપાર્ટમેન્ટમાં નથી? જો માતા પિતા સંતાનોમાં ભેદભાવ કરે, કમાણીના આધાર પર પ્રેમ વહેંચે, કયો દીકરી કે દીકરી સવલતો આપે છે તેની ગણતરી રાખે, તો સમજી જવું કે અહીંયા પ્રેમ નહીં, ઇન્વેસ્ટમેન્ટની કોઈ પોલિસી ચાલી રહી છે. તો દરેક પુરુષ અને સ્ત્રીના જીવનમાં ચડાવ ઉતાર તો આવતા જ રહે છે, પણ જ્યારે તેનો નબળો સમય ચાલતો હોય ત્યારે તેનું અપમાન કરવું અને તેઓના સપનાના મજાક ઉડાવવા, આ કામ પરિવારનું નથી હોતું. આના માટે દુનિયા રાખેલી છે. માતા પિતા અને પરિવારે પોતાના સંતાન પર વિશ્વાસ રાખવો જરૂરી છે. તેમજ કોઈ માતા પિતા આખું જીવન સંતાન માટે મહેનત કરે, તેની દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે, તો સંતાનની પણ ફરજ છે કે તે માતા પિતાનું પ્રેમથી જતન કરે. બધું જ અરસપરસ છે. જીવન એક ઓનલાઈન ઓર્ડર જેવું છે. જે આપશો ભવિષ્યમાં એની જ ડિલિવરી આવશે. તમને જે પસંદ છે તમે તે જ ઓર્ડર કરશો ને? તો પછી નફરત ઓર્ડર કરીને ડિલિવરીમાં પ્રેમ કેવી રીતે આવે? બીજાની માટે ઈર્ષાવશ કૂવો ખોદશો તો તે કૂવાથી તમને સ્વર્ગનો દરવાજો કેવી રીતે મળશે?
બીજાના જીવનમાં કાંકરા નહીં પણ મોટા મોટા પથ્થર ફેંકીને જો વમળનું સર્જન કરશો અને પછી ઈચ્છા રાખશો કે જીવનના સરોવરમાં શાંતિ રહે, આ અપેક્ષા વધારે નથી? હવે લોજિકલ જુઓ, તમે બીજાની ઊંઘ ઉડાવી નાખો અને તમે વિચારો કે હું શાંતિથી સૂઈ જાઉં. તમે બીજાને ભૂખ્યા રાખો અને પોતાનું પેટ ભરી લો, આ તો લૂંટારાનો ધંધો છે ને? અને આવા જ લોકો પછી પોતાના નસીબને દોષ આપે છે. એકદમ સિમ્પલ રૂલ છે, તમે દુનિયામાં જે વાઇબ્રેશન્સ આપશો એ જ વાઇબ્રેશન્સ તમારી પાસે પાછા આવશે. જો કોઈ ખરાબ કર્મ કર્યું છે અને તેના ફળ સ્વરૂપે હજી સુધી તમારા સાથે કંઈ જ ખરાબ નથી થયું, તમે ખુશીથી જીવી રહ્યા છો, તો તમારા ટર્નની રાહ જોજો. હા, કારણ કે વર્ષો વર્ષના અને જન્મો જન્મના સારા કર્મોનો પેન્ડિંગ સ્ટોક જે બચ્યો હશે એ જ તમને બચાવી રહ્યો છે. એકવાર જો લોઅર સાઈડ પર આવશે તો હિસાબ બરાબર તો થશે જ. તો મિત્રો, ચાલો એવી કમાણી કરીએ જ્યારે હિસાબનો વખત આવે ત્યારે ખુશી થાય. કર્મ એવા કરો કે અંત સમયે સ્મિત સાથે કહી શકાય કે હા, જીવી લીધું અને બહુ જ સારું જીવી લીધું. કોઈ કહે કે તને તારા કર્મોના ફળ ભોગવવા પડશે, તો તે તમને આશીર્વાદ જેવું લાગવું જોઈએ, શ્રાપ સમાન નહીં. કોઈને દુઃખ આપીને સુખી થવાની આશા રાખવી એ તો મોટી ભૂલ છે ને? જ્યારે અંત આવે ત્યારે કોઈ અફસોસ નહીં, પણ ફક્ત શાંતિ અને તૃપ્તિ હોવી જોઈએ અને એવું લાગવું જોઈએ કે મારા કોઈ પણ હિસાબ બાકી નથી. તો ફરી મળીશું નવા વિચારો સાથે લાઈફ વેવ પર. ત્યાં સુધી સારા કર્મો કરીએ અને આપણે શાંતિથી જીવીએ અને બીજાને જીવવા પણ દઈએ.